મોડાસા તાલુકાના મુલોજ ગામે પંચાયત જવાના માર્ગ ઉપર જ વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના ખાલી ટીન તેમજ દેશી પોટલીઓના ઢગલા જોવા મળ્યા. મોડાસા તાલુકાના મુલોજ ગામ પંચાયત જવાના માર્ગ ઉપર જ વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના ખાલી ટીન અને દેશી પોટલીઓના ઢગલા જોવા મળ્યા, ત્યારે નજીકમાં જ બેખોફ પોલીસના ડર વગર જ દારૂના અડ્ડા ધમધમતા હોય તેવું જણાઈ આવે છે. હાલમાં જ પીએસઆઈ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લા પોલીસ હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. હાલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી રહી હોય, શામળાજી બોર્ડર ઉપર હાલ પીઆઈ કેડી ડિંડોરે હાલ આશરે ચુમ્માલીસ લાખનો દારૂ પકડ્યો હોય તો પછી જિલ્લા પોલીસની રહેમ કેમ? શું પોલીસની મિલીભગત હશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે પંચાયતના તલાટી વહીવટદારનો પંચાયત જવા માટેનો રોડ હોય ત્યારે સફાઈ કરાવવા આંખ આડા કેમ? રોડની આજુબાજુ ઝાડી ઝાંખરા પણ ઉગી નીકળ્યા હોય અને ત્યાં પણ પોટલીઓ, દારૂની બોટલો તેમજ બિયરના ખાલી ટીન નજરે ચડ્યા હતા, ત્યારે આ સફાઈની જવાબદારી કોની? શું તલાટી વહીવટદાર પંચાયતના રોડ ઉપર અવરજવર કરવાના માર્ગની પણ તસ્દી નથી લઈ શકતા તો શું ગામનો વિકાસ કેવી રીતે થશે તેવું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર.